ગળપાદર જેલની મુલાકાત લીધી હતી અને કેદીઓ અને જેલ સ્ટાફને જરૂરી સૂચના આપી હતી તેમજ કેદીઓની સુધારો લાવી સમાજમાં ઉત્કૃષ્ટ દેખાવ કરવા માટે સમજ આપી હતી આજે ગાંધીધામ એસપી કચેરી ખાતે પૂર્વ કચ્છ પોલીસ વિભાગના તમામ અધિકારીઓ અને જે તે પોલીસ મથકના થાણા અધિકારીઓ સાથે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દરેક પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સતત પ્રયત્નશીલ રહેવા સતત પેટ્રોલિંગ કરવા તેમજ હિસ્ટ્રી સીટર ફરતે વોચ રાખવા તથા દારૂ જુગાર તેમજ ઈ સિગારેટ તેમજ જાહેર સ્થળ પર અને શાળા કોલેજની આસપાસ રોમ્યોગીરી અને ઈ સિગારેટ તથા નશીલા દ્રવ્યો પર અંકુશ મૂકવા સૂચના આપી હતી તેમજ પોલીસ મથકમાં જરૂરી કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સતત પ્રયત્નશીલ રહેવા માટે સૂચના આપી હતી તેમજ આડેસર અને સુરજબારી ચેકપોસ્ટ પર કડક પેટ્રોલિંગ કરવા માટે તેમજ વાહનોનું ચેકિંગ હાથ ધરવા માટે સૂચના આપી હતી ક્રાઇમ કોન્ફરન્સમાં પૂર્વકચ્છ કચ્છ પોલીસ વડા નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર એસસીએસટી સેલના નાયબ પોલીસ અધિક્ષક ડીઆર ભાટીયા અંજાર નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંભળા એલસીબી પીઆઈએન એન ચુડાસમા એસઓજીપીઆઈડીડી પીઆઈડી ઝાલા સહિત અંજાર ભચાઉ ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ટીવીન ન્યૂઝ ભુજ